હોવું જોઈએ. હવે આટલી તમે રાહ જોઈ છે, હું માનું છું કે ડિલે થયું છે એક મહિના. આપણે એક સાથે આપે તો એની જગ્યાએ હું તમને હવે બે આઠે આપીશ. તો
હાર્દિકભાઈ, આજે શું રજૂઆત હતી, શાના માટે આવ્યા હતા અને કોણ કોણ આવ્યા હતા, ક્યાંથી આવ્યા હતા?
અમે 11 તારીખે અમારી રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ભાઈ, ગઈ સાલનો ભાવફેર તમે ચૂકવી દીધો 30/6એ, આ સાલનો ભાવફેર તમે ચૂકવ્યો નથી. તો એ દિવસ એવું કહેવામાં આવ્યું કે ચેરમેન સાહેબની વરણી નથી થયેલી એટલે એના હિસાબે ભાવફેર ચૂકવાનો નથી. ત્યારે એ બધી રજૂઆતો દ્વારા એમણે નિયામક મંડળને રજૂઆત કરી એમડી સાહેબે, અને એવું કહેવું થયું કે ભાઈ, 30 31 તારીખે સાધારણ સભા અમે બોલાવીએ છીએ, અને એના અનુસંધાનમાં એમને પ્રેસ કોન્ફરન્સ કરી અને મીડિયામાં જાહેર કરી દીધું કે 31 તારીખે ખાસ સાધારણ સભા બોલાવી, જે ભાવફેર નક્કી થશે એ આપણે પૈસા ચૂકવી દઈશું. પણ અમારી એ રજૂઆત છે કે તમે બંધ મુઠ્ઠીમાં સાધારણ સભા બોલાવી અને તમારી જે પ્રશ્નો હોય છે સાબિત કરી દેજો અને ભાવફેર ચૂકવી દેજો. એટલે અમે આજે ફરી અને 125 મંડળીઓના જાહેરાત કરી કે તમે આજે સાબર ડેરી આવો અને તમારે 22% જ ભાવફેર લેવાનો, જેનાથી ઓછો લેવાનો નથી. જો 22% ભાવફેર એ 31/7ની સાધારણ સભામાં નહીં ચૂકવવામાં આવે તો અમે આગળ પણ આજે પશુપાલકો આવેલા છે સાબરકાંઠા અરવલ્લીના, કે એ અમે તૈયાર છીએ કે આગળ પણ અમે દૂધ બી બંધ કરીશું અને અમે અમારી લડત આગળ સતત ચાલુ રાખીશું. કેમ કે દૂધના ભાવ વધે, છાશના ભાવ વધે, ચીઝ વધે, નવા નવા પ્લાન્ટ નખાય, દૂધનો પ્લાન્ટ નખાય, પાવડર પ્લાન્ટ નખાય, ચીઝ પ્લાન્ટ નખાય, બેકરી પ્લાન્ટ નખાય, તો નફો વધવો જોઈએ કે ઘટવો જોઈએ? આજે રોજ પગાર વધે, બધાનો વધે, તો જો પશુપાલકોનો કેમ નફો નથી વધતો? એના અનુસંધાનમાં અમે આજે ભેગા થયા છીએ અને અમે આજે સાબર ડેરીના એમડીને જે નિયામક મંડળને રજૂઆત કરીએ છીએ કે તમે જે વહીવટ કરો છો એમાં વહીવટમાં સુધારો કરી અને અમારે વધારેમાં વધારે જે અમે મહેનત કરીએ છીએ પશુપાલકો, અમારે નફો જોઈએ. આજ માગણીથી અમે આજે અહીં આવેલા છીએ. પટેલ હાર્દિક.